રાપર નગરપાલિકા ઘણા લાંબા સમયથી સતત રાપર નગરના પ્રજાજનોએ, મતદારોએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે અને આ વર્ષ વખતે પણ એ જ રીતે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપશે. સાત વોર્ડ, અઠ્યાવીસ ઉમેદવાર, સામે પક્ષે કોંગ્રેસમાંથી ત્રણ ઉમેદવારોએ પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું છે અને વોર્ડ નંબર ચારની અંદર ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર બિનહરીફ પણ ઘોષિત થાય છે. એટલે આ રીતે ત્યાં વિજયની શરૂઆત થઈ ચૂકી છે. કોંગ્રેસ પોતાના પૂરા ઉમેદવાર પણ ઊભા રાખી શકી નથી અને આમ પણ જે પ્રકારે નરેન્દ્રભાઈનું નેતૃત્વ ગુજરાતની અંદર, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું નેતૃત્વની અંદર જે રીતે સમગ્ર ગુજરાત, રાપર તાલુકો, રાપર શહેરનો વિકાસ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં થયો છે. આપણા સાંસદ કચ્છના આદરણીય વિનોદભાઈ ચાવડા, ત્યાંના ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહભાઈ અને કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા જે પ્રકારે શહેરની અંદર તમામ ક્ષેત્રની અંદર ડેવલપમેન્ટ થયું છે, નર્મદાનું પીવાનું પાણી છેલ્લા વર્ષોથી જે અગાઉના સમયમાં તકલીફો હતી એ બધી દૂર થઈ અને રાપર શહેરની અંદર સ્ટોરેજ સહિતની સુવિધા આપવામાં આવી છે. શહેરની સુખાકારી માટેના તમામ પગલાં જે રીતે લેવામાં આવ્યા છે, છેલ્લે લોકસભાની અંદર પણ લગભગ ચાર હજાર જેટલી લીડ સાથે ભારતીય જનતા પાર્ટીને રાપર નગરની જનતાએ આશીર્વાદ આપ્યા હતા. મને સંપૂર્ણ વિશ્વાસ છે અને ખાસ કરીને ટિકિટની ફાળવણીની બાબતમાં પણ તમામ સમાજના, તમામ સમુદાયના લોકોને અને તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ વર્ગના લોકોને એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. એ બધા જ સંજોગો જોતા ભારતીય જનતા પાર્ટીને અગાઉની જેટલી સીટો મળી હતી એના કરતાં પણ વધુ સીટો સાથે ફરીને રાપર નગરની જનતા ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપશે.
અ, કે- કેવું લેવલ લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને કેટલી સીટો મળી શકે છે?
ગત વખતે ભારતીય જનતા પાર્ટીને સત્તર સીટો મળી હતી, એના કરતાં પણ આ વખતે વધુ સીટો મળશે એ પ્રકારનું ચિત્ર ત્યાં સ્પષ્ટપણે દેખાય છે.